ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત સાડા દસમાં, દસ મિનિટ બાકી છે તયોની થાય છે. અને અહીંયા જો ભાતનું અથાણું રાખી દીધું છે, ઓલી બાજુ દાળ બફાઈ ગઈ, બફાઈ રહી છે. બહાર મેં મશીનમાં કપડાં ધોવા માટે પણ રાખી દીધા છે. આજકાલ તબિયત થોડીક સારી નથી, તો સારી પણ નથી, સો ટકામાં પચાસ ટકા સારી છે, પચાસ ટકા નથી એ સારી, બરોબર. તો ચાલો આખો દિવસમાં અમે શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ્સ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજકાલ જે મારી સાથે થાય છે ને કે વાત પૂછોમાં તમે, બરાબર ન થવાનું હોય એવું થાય છે. જો પહેલાં નમસ્વીની તબિયત ખરાબ થઈ ગઈ, પછી મારી નમસ્વીની તો ઊંઘ સારી છે પણ એનો પગ દુખાવો થાય છે, પગનો દુખાવો. અને મારી તબિયત ઓલરેડી થોડાક દિવસથી આમ તેમ જ થાય છે. કુકર મારે બગડી ગયું છે, મોટું કુકર છે, એ બે કુકર છે તો બે કુકર બગડી ગયા છે. અને હવે કાલે રાત્રે સ્કૂટર પણ બગડી ગયું. જાઉં તો જાઉં ક્યાં મારે, બરોબર, કેવી રીતના રિપેરિંગમાં લઈ જાઉં એને? તો રિક્ષા મૂકી રિપેરિંગમાં લઈ જાય. સ્કૂટર ન હોય તો ઘરમાં કાંઈ કામ થાય નહીં. મારે જો કુકરના હેન્ડલ ન ખાવાતા, રિંગ બદલાવી હતી, બધું જ કરાવવું હતું, પણ હવે ગાડી વગર ક્યાંય જવાય નહીં. તો ગાડી રિપેરિંગ થશે ત્યાં જવાશે. શાકભાજી લેવા જાવ તો એ પણ ન જવાનું, કેમ કે એક્ટિવા હોય ને તો જવાય, બરોબર. ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે. આજે તો સાડા બારમાં પાંચ મિનિટ બાકી છે. ટિફિનો બધી ભરાઈ ગઈ છે. જુઓ તો પહેલાં બધા ખાલી થઈ ગયા છે. આજકાલ એવી ઉતાવળ હોય ને કે વાત પૂછવામાં, બધાને ટિફિનની ઉતાવળ હોય. દુકાનના સ્ટાફ હોય ને એમને પણ ઉતાવળ હોય કે ફટાફટ ટિફિન આપી દો, તો એમને પણ આપણે ફટાફટ બાર વાગ્યામાં ટિફિન ભરીને આપી દીધું. અહીંયા કારખાનાનું ટિફિન રખાઈ ગયું છે ભરાઈને, અને મારું સ્કૂટર બગડી ગયું છે એટલે અહીંયા મારા ભાઈ છે ને જે ટિફિન લેવા આવે એમનું સ્કૂટર લઈને મારે અત્યારે જવાનું છે માર્કેટ શાક લેવા માટે. તો ચાલો આ તો પછી આવીને કરશું, પણ એમનું સ્કૂટર આપણને મળ્યું છે તો શાક લઈ આવે, બરોબર. અહીંયા થોડુંક મોંઘું પડે, નજીક માર્કેટ છે અહીંયા, પણ તો પણ અત્યારે હવે લઈ તો આવવું પડશે, કેમ કે સવારે પછી પછી સ્કૂટર હોય ન હોય, બરોબર. જ્યાં સુધી રિપેરિંગ ન થાય ત્યાં સુધી થોડુંક અઘરું હે. તો ચાલો આને આમને આમ રાખીએ, લાઇટ કરીએ બંધ અને ઠેલો લઈ લઈએ અને જાય આપણે સીધા માર્કેટ.
તો ચાલો ફ્રેન્ડ, સાંજના વાગી ગયા છે સાડા પાંચ ને આપણા ટિફિનની પણ શરૂઆત થઈ ગઈ છે. પણ મને હરખું નથી, મને ઉલટી જેવું થાય હે, કાંઈ ખબર નથી પડતી કે ગમે એ પીવું, નારિયેલ પાણી પીધું ને તો પણ મને ઉલટી જેવું થાય છે. પણ તો પણ આપણું ટિફિન બંધ નથી. ને અત્યારે હમણાં થોડાક દિવસ છે ને, કાલે શનિ અને રવિવાર સુધીમાં ઓડર પ્રમાણે ટિફિન બનાવવાનું હોય, બરોબર? જેમ ઓર્ડર આવે ને એમ જ બનાવવાનું હોય, બાકી ટિફિન નહીં બનાવવાનું. ઓડર પ્રમાણે ટિફિન બનાવવાના હોય. તો જો આજે મકાઈનું શાક બનાવવાનું છે, તો કાલે પરોઠાનો ઓર્ડર હતો, આજે મકાઈનું શાક, રોટલીને પુલાવ દેવાના છે. તો મકાઈ મેં કુકરમાં બફાવા માટે રાખી દીધી છે અને મારો કુકર નાનો રાખ્યો છે, તો એક મકાઈ રહી ગઈ, મેં કાઢી લીધી બાયણે, કેમ કે છે ને મોટા કુકરની બોલું હું હા રિંગ ને ઢાંકણું ને બધું હવે બધું રિપેરિંગમાં જાય એમ છે. બધાને દવાખાને મૂકી આવવાના છે, સ્કૂટરને દવાખાને મૂકી આવવાના છે, એને હમણાં લેવા આવવાના છે પણ કાંઈ આવ્યા નથી. મારે કુકરને પણ હવે શું કરું બોલો, બાર તૂટે ને તેર હંધાય એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી ગઈ છે. વાત પૂછોમાં તમે ને નમસ્તે અમારે કાલે અહીંથી બધી દાઝી ગઈ છે અહીંયા, અને ખબર નહોતી મને, તો મેં તો હમણાં જોયું તો અહીંયા ખબર પડી કે નમસ્વી કાલે દાઝી ગઈ છે, બરોબર? તો એ આવશે ને હું તમને પછી બતાવીશ. તો ચાલો પુલાવ માટે અંધાણ રાખી દઈએ અને બનાવીએ આપણે મકાઈનું શાક. ગ્રેવીની પણ તૈયારી કરવાની છે. ચાલો બનાવીએ ધીમે ધીમે ફટાફટ, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રાખી દીધા છે પુલાવ માટે ભાત, ચોખા, બરોબર, ગરમ પાણીમાં. અને આ બાજુ બફાય છે મકાઈ ને નીચે અમારા ભાભી આવી ગયા છે, એ બનાવી એ સુધારી રહ્યા છે ટમેટા, જેની આપણે બનાવશું ગ્રેવી. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા ટમેટા સુધારીને લઈ લીધા છે. આ સૂકા લાલ મરચાં છે, આદુ, લીલા મરચાં અને ટમેટા. હવે એની બનાવશું આપણે ગ્રેવી. તો ગ્રેવી તો આપણે પહેલાં પકાવીને પછી બનાવવાની હોય આ શાકમાં. તો ચાલો ફટાફટ પહેલાં આપણે ટમેટાને પકાવી દઈએ.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ ગ્રેવી પાકી ગઈ, તો હવે આપણે એને ઠંડી થવા માટે રાખશું અને પછી પછી કરશું એનો વઘાર. તો અહીંયા જો ગ્રેવીને હવે ગ્રેવીને પણ જવા દઈએ પંખે અને આપણે હવે પુલાવનો વઘાર કરવાની તૈયારી કરશું. પછી બનાવશું આપણે રોટલી, ભૂંગળા તળશું સાથે, એવો વિચાર છે કંઈ. ચાલો આને પણ જવા દઈએ હવે આપણે પંખે ઠંડુ થવા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે કરી રહ્યા છીએ પુલાવનો વઘાર. આમાં પાણી કેમ લાગે? તો પહેલા તો આપણે બનાવી દઈએ પુલાવ, બરોબર? તો અહીંયા પુલાવ માટે જો આજે તો મોટું બધું બકડ્યું આપણે લઈ લીધું છે અને એમાં બનાવવાના છે આપણે પુલાવ, જેથી છૂટા છૂટા થાય, બરોબર? અહીંયા બધી વસ્તુ છે, જુઓ, કોબી, કેપ્સિકમ, ગાજર, ઓલી બાજુ વટાણા છે ને બોઇલ થાય છે ગરમ પાણીમાં. આજે ફણસી નથી આપણી પાસે, પણ ચાલશે, બરોબર? તો ચાલો ફટાફટ વઘાર કરીએ આપણે પુલાવનો. તો ચાલો આપણે આમાં તેલ પણ નાખી દીધું છે અને વેજીટેબલ પણ નાખી દીધા છે અને આપણે સરસ મજાના સાતળી લઈશું તેલમાં, બરોબર? તો ચાલો આમાં ગાજર, કેપ્સિકમ ને કોબી ને બધું નાખી દીધું છે. હવે વટાણા પણ નાખી દઈશું અને તેલમાં સાતળશું આપણે. તો ચાલો અહીંયા વટાણા પણ નખાઈ ગયા. હવે સરસ મજાનું બધું સાતળી લઈશું આપણે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ફાઇનલી પુલાવ બની ગયા છે. આ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત દાણે દાણે ખીલેલા ખીલેલા પુલાવ બનીને આપણે હવે તૈયાર થઈ ગયા છે. જોઈ લ્યો, છે ને મસ્ત મજાના. તો હવે આપણે આને નીચે ઉતારી દઈશું અને હવે આપણે શાકનો વઘાર કરવાની તૈયારી કરશું. એ છે મકાઈનું શાક. તો ચાલો હવે પુલાવને નીચે ઉતારી દઈએ અને મકાઈના શાકની તૈયારી કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે પુલાવ બની ગયા છે. હવે આપણે બનાવી રહ્યા છે મકાઈનું શાક. તો આ જો સો રૂપિયાની મકાઈ લીધી હતી, આટલી થઈ ગઈ, જોયું? આ મકાઈ. અહીંયા આપણે ટમેટાની ગ્રેવી સરસ મજાની કરી લીધી છે. તો આ ટમેટાની ગ્રેવી છે.
આ કેપ્સિકમ અને આ કાજુની ગ્રેવી. જો કાજુની ગ્રેવી નાખીએ અમે, મગતરીના બી નથી, કાજુની ગ્રેવી એટલી જ કરીએ. મગ અને મગતરીના બી હોય તો મગતરીના બી પણ નાખીએ અમે, પણ અત્યારે અવેલેબલ નથી, તો જે છે એ વસ્તુથી બનાવી દેવાનું છે. તો અત્યારે અમે મકાઈ પનીરનું શાક બનાવીએ. પનીર જ આવે બજારમાંથી, તો આપણે મકાઈને સરસ મજાના આમાં હમણાં આપણે પાકવા રાખી દઈએ ને ફરીથી ગ્રેવી સાથે. તો ચાલો ફટાફટ બનાવીએ આપણે મકાઈ પનીરનું શાક. તો ચાલો અહીંયા મકાઈનું શાક બનાવવા માટે જો અહીંયા આપણે કે કેપ્સિકમને સાતળી રહ્યા છે તેલમાં સરસ મજાના. આપણે આમાં હિંગ નાખી છે અને આમાં સાથે આપણે આદુ પણ નાખેલું છે અને કેપ્સિકમ. તો ચાલો હવે સરસ મજાનું એને સાતળી લઈએ અને પછી આપણે એમાં નાખશું ગ્રેવી. તો ચાલો અહીંયા સરસ મજાનું આપણે હવે મકાઈ પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું મકાઈ પનીરનું શાક એક નંબર હો. બાકી જોઈ લો, જેવું બજારમાં મળે ને એવું ઘરે બનીને તૈયાર થઈ ગયું છે અહીંયા મકાઈ પનીરનું શાક. તો ચાલો હવે આપણે બનાવવાની છે આની સાથે રોટલી. તો હવે આપણે ફટાફટ રોટલીનો લોટ બાંધી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણે ઓર્ડરનું જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાના પુલાવ. તો જે ઓર્ડરનું જમવાનું છે ને એમાં જ આપણે આપણા જે ટિફિનનું પણ જમવાનું આજે ભેગું ભેગું બનાવી દીધું છે. તો આ મસ્ત મજાના પુલાવ છે અને અહીંયા આપણે સરસ મજાનું મકાઈ પનીરનું શાક બનાવેલું છે. આ તમે જોઈ શકો છો, સાથે ભૂંગળા છે અને રોટલી છે. તો ચાલો હવે ફાઇનલી આપણે ઓર્ડરનું જમવાનું બનીને તૈયાર છે. તો હવે ફટાફટ આપણે ભરી દઈશું, કેમ કે દેવા પણ રાજુને જવાનું છે. તો ચાલો હવે આપણે ભરી દઈએ ટિફિન. તો ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે. કેટલા સાડા નવ થયા ત્યાં ટિફિનો ભરાઈને વહી ગઈ જુઓ. અને અત્યારે હવે હંકેલો થાય છે. અહીંયા બધું પતી ગયું જમવાનું. નમો હવે વાસણ કાઢશે. નમો આમ ફરતો, નમો ઊભી રહે, હું ઓલા ઊંચકી જઈશ. નમો કાલે હે ને દજાઈ ગઈ હે પરોઠામાં ને. નમો બતાવ, આમ ફર ને મોઢું. તો જો અહીંયા નમો ડાચી ગઈ છે, જુઓ ગળામાં બી અને અહીંયા બધે મોઢે. જો આ તમને દેખાય ને આ આ બધા ફોલ્લા થઈ ગયા છે. તો એ કાલે બધું હે ને તેલ ઉડ્યું ને તો જો નમો ડાચી ગઈ, જોયું આ મોઢું કેવું એનું બધું આ જોયું, એ ગળામાં પણ. તો કાલે બધું તેલ ઉડ્યું ને તો નમો ડાચી ગઈ છે. તો ચાલો હવે વાસણ આપણે હવે બહાર લઈ જઈએ ને ધીમે ધીમે ઉટકીએ.